તલસત પ્રાથમિક શાળામાં પ્રથમ વાર્ષિક સ્પોર્ટ્સ ડેનું સફળ આયોજન. સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા બાળકોના શારીરિક, માનસિક તથા સર્વાંગી વિકાસના હેતુથી તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તલસત પ્રાથમિક શાળા ખાતે વાર્ષિક સ્પોર્ટ્સ ડેનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે એસીપી શ્રીમતી મિતલ સકારિયા, વડોદરા પોલીસની વિશિષ્ટ ઉપસ્થિતિએ કાર્યક્રમની શોભા વધારી હતી અને બાળકો તથા આયોજકોને ઉત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન બાળકોએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ટીમવર્ક, આત્મવિશ્વાસ તથા ખેલ ભાવનાનું સુંદર પ્રદર્શન કર્યું. મહેમાનશ્રીઓએ પ્રાથમિક સ્તરે રમતગમતને પ્રોત્સાહન આપવાના શાળાના પ્રયાસોની પ્રશંસા કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના પ્રિન્સિપલ શ્રી કાંતિભાઈ રોહિત તથા શાળાના તમામ શિક્ષકોના અને સરપંચ સાહિલ પરમારના માર્ગદર્શન અને સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શ્રી કિરણ દલવાડી અને શ્રીમતી બ્રિજલ પટેલ અને ખુશ્બુ સૈનીનો પણ વિશેષ સહયોગ રહ્યો હતો. કાર્યક્રમનું સંકલન સૃજન એજ્યુકેશન ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટના સભ્યો શ્રીમતી રશ્મિ રંજન, શ્રીમતી ચાર્મી પટેલ, રીતુ પટેલ, આધ્યા રંજન તથા રિયાની સક્રિય ભૂમિકા રહી હતી. સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા તમામ મહેમાનો, શાળાના સ્ટાફ, અભિભાવકો તથા સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.